જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે વાત કરીએ શું બે મહિનાની અંદર પરીક્ષાની તૈયારી કરી શું પરીક્ષા પાસ કરી શકાય? મિત્રો, લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓને આ કમેન્ટ હતી કે જો હું આજે તૈયારી શરૂ કરું અને પરીક્ષાનાથી લગભગ બે મહિના જેવો સમય બાકી છે, તો શું આટલા સમયની અંદર પરીક્ષા પાસ કરી શકાય? શું આટલા સમયની અંદર હું મારું સિલેક્શન મેળવી શકું? મિત્રો, જો તમે મને પૂછતા હોય અને જો મારો ઓપિનિયન જાણવા માંગતા હોય તો મારો જવાબ છે હા, તમે આટલા સમયની અંદર તૈયારી કરી પરીક્ષા પાસ કરી તમારું સિલેક્શન મેળવી શકો છો. મિત્રો, હું એકદમ ઈમાનદારીપૂર્વક કહું છું, હા, હું એકદમ ઈમાનદારીપૂર્વક કહું છું કે આટલા સમયની અંદર તમે પરીક્ષા પાસ કરી જ શકો છો. મિત્રો, માણસ ધારે તો શું ના કરી શકે? આમ જોઈએ તો આ દુનિયાની અંદર અશક્ય જેવી કોઈ વસ્તુ જ નથી. મિત્રો, માણસ ધારે તો બધું જ મેળવી શકે. જો તમે જબરજસ્ત તૈયારી કરો, તનતોડ મહેનત કરો તો પરીક્ષા પાસ કરી જ શકો છો. પણ મિત્રો, વાત છે કે ફક્ત બે મહિનાની. શું બે મહિનાની અંદર તૈયારી કરી પરીક્ષા પાસ કરી શકાય? આપણને એવું લાગતું હશે કે ભાઈ ઘણા વિદ્યાર્થીઓ આઠ આઠ મહિનાથી તૈયારી કરે છે, ઘણા લોકો દસ દસ મહિના, બાર બાર મહિના વર્ષથી, ઘણા લોકો એક એક દોઢ દોઢ બબે વર્ષથી તૈયારી કરે છે. તો શું એમનું સિલેક્શન થશે કે આપણું થશે? મિત્રો, હું એ જ કહીશ કે જો માણસ ધારે તો શું ના કરી શકે? જો તમે ધારો તો શું નથી કરી શકતા? મિત્રો, માણસ ધારે તો બધું જ મેળવી શકે. માણસ ધારે તો ભગવાનને પણ મેળવી શકે છે. માણસ ધારે તો દુનિયા આમથી આમ થઈ શકે છે. હા મિત્રો, તમારે પરીક્ષાને એકદમ ચાહવી પડશે. માણસ ચાહે ને તો બધું જ મેળવી શકે. તમારે થોડા તન મન ધનથી પરીક્ષાને ચાહવી પડશે. તમારે એક ડિસિઝન લેવું પડશે કે મારે કોઈ પણ ભોગે આ પરીક્ષા પાસ કરવી જ છે. મિત્રો, જો માણસ નક્કી કરે તો માણસ દુનિયાની કોઈ પણ કામ, દુનિયાની કોઈ પણ વસ્તુ મેળવી શકે છે. હા મિત્રો, આપણે મનુષ્ય તરીકે આપણી અંદર કેટલી બધી અદ્ભુત શક્તિઓ જોડાયેલી છે જેનો આપણને કોઈ અંદાજો નથી. આપણી અંદર એટલી બધી અદ્ભુત શક્તિઓ, આપણી ક્ષમતાઓનો આપણો કોઈ અંદાજો આપણને નથી. એટલે જ આપણે આવા અમુક ટાઈમે નબળા વિચારો કરતા હોઈએ છીએ. બાકી જો કોઈ પણ વ્યક્તિ એકવાર ડિસિઝન લઈ લે તો એ કોઈ પણ વસ્તુ મેળવી જ શકે. મિત્રો, આપણને એવું થાય શું બે મહિનામાં તો પરીક્ષા પાસ થાય? હા મિત્રો, કેમ ના થાય? મિત્રો, હું તમને એમ કહેવા માંગુ છું, બે મહિનાની અંદર શું ના થાય? હા, આપણે લેટ ચોક્કસ પડે છે. બધા વિદ્યાર્થીઓ કરતા આપણે ઘણા લેટ તો છીએ. ઘણા લોકોએ ત્રણ ત્રણ મહિના, છ છ મહિનાથી તૈયારી કરી છે, તો આપણે એમના કરતા લેટ છીએ. પણ જો આપણે યોગ્ય આયોજનથી, એકદમ સ્માર્ટ વર્કથી અને તનતોડ મહેનત કરીશું તો આપણે એમના કરતા પણ આગળ નીકળી શકીએ છીએ. મિત્રો, એક ઉદાહરણ આપીને સમજાવું, થોડું ઇમોશનલી વિચારવાનું છે. દરેક વિદ્યાર્થી પોતાની આંખો ફરજિયાત બંધ કરો. હા મિત્રો, પોતાની આંખો બંધ કરો અને હું જે પણ વાત કરું એટલે તમારે ફીલ કરવાની છે. મિત્રો, સમજવાનું છે. હવે મિત્રો, એક વસ્તુ, એક વાત કહું, તમે એ વસ્તુનું ફીલ કરો કે આજથી બે મહિના પછી તમારું મૃત્યુ છે. મિત્રો, તમને આજે ખબર પડી કે તમારી જોડે તમારા જીવનના હવે છેલ્લા બે મહિના વધ્યા છે. બે મહિના પછી તમારું મૃત્યુ થવાનું છે. પણ પણ એક શરત છે મિત્રો. કેવી શરત? બે મહિના પછી તમારી એક પરીક્ષા લેવામાં આવશે અને જો તમે એ પરીક્ષા પાસ કરી જશો તો તમે તમારા મૃત્યુને ટાળી શકશો.
તમને એક સિલેબસ આપવામાં આવશે, એ સિલેબસની અંદરથી જ પૂછાવાનું છે. અને જો તમે બે મહિનાની અંદર એ પરીક્ષાની તૈયારી કરી પરીક્ષા પાસ કરશો તો તમારું મૃત્યુ તમે ટાળી શકશો, નહીં તો બે મહિના પછી તમારું મૃત્યુ છે. મિત્રો, આવા વસ્તુને તમે આ વાતને તમે ફીલ કરો, આંખો બંધ કરો અને આ વાતને તમે એકદમ અંદરથી ફીલ કરો. તો હવે તમે શું કરશો? શું તમારે કોઈને પૂછવા જવું પડશે કે હું ક્યાંથી વાંચું, હું કયો વિષય વાંચું, મને આ ટોપિક નથી આવડતો, મને ગણિત નથી આવડતું, મને રિઝનિંગ નથી આવડતું? ના મિત્રો, તમે કોઈને કશું જ પૂછવા નહીં જો. મારે કઈ બુક વાંચવી તમે નહીં પૂછો, તમારે કોઈ મોટિવેશનની જરૂર નહીં પડે, તમારે કોઈ ટિપ્સની જરૂર નહીં પડે. કેમ મિત્રો? કેમ કે આ જિંદગી અને મૃત્યુ એનો સવાલ છે. તો બસ મિત્રો, આ પરીક્ષાને તમારે આ જ નજરથી જોવાની છે. આ તમારા એક જીવન અને મૃત્યુનો સવાલ છે. અને આમ પણ આપણે મૃત્યુ કોને કહીએ છીએ મિત્રો? જો શરીરની અંદર શ્વાસ લેવાનું બંધ થઈ જાય એનું મૃત્યુ? શું આપણું બોડી હલનચલન કરતું બંધ થઈ જાય એ એક જ મૃત્યુ છે? ના મિત્રો, ઘણા લોકો જીવતા જીવ પણ મૃત્યુ જેવું, જિંદા લાશ આપણે જેને કહેતા હોય એવું જીવન જીવે છે. મિત્રો, આપણે આપણા જીવનની અંદર કોઈ ડિસિઝન લઈ શકતા નથી, તો શું આ મૃત્યુ નહીં? આપણે આપણી મનગમતી વસ્તુ નહીં લઈ શકતા, આપણે આપણું મનગમતું કોઈ કાર્ય કરી શકતા નથી, આપણે આપણી મનગમતી વ્યક્તિને મેળવી શકતા નથી, આપણે કોઈ વ્યક્તિને ચાહી શકતા નથી, આપણે વાત આપણે કોઈ પાંચ દસ માણસ વચ્ચે આપણે કોઈ વાત મૂકીએ તો એનો કોઈ વેલ્યુ રહેતી નથી. તો આ શું મૃત્યુ નથી મિત્રો? મિત્રો, આપણા મા બાપને આપણે કોઈ વસ્તુ જોવા છે, આપણે આપણા મા બાપને એ વસ્તુ આપી શકતા નથી. આપણે આપણા જીવનની અંદર એક નિર્ણય લીધો કે મારા પરીક્ષા પાસ કરવી મારું એક સપનું છે, મારા વસ્તુ બનવું છે, અને પરીક્ષા પણ આપણે પાસ કરી શકતા નથી. મિત્રો, આપણે આપણા જીવનમાં એક કઠપુતળીની જેમ બસ નાચે જ કરીએ. દુનિયા આપણને જેમ નચાવો એમ આપણે નાચે કરવાનું, લોકો આપણને જેમ નચાવે છે એમ આપણે નાચી રહે છે. શું આ મૃત્યુ નથી મિત્રો? તો એના કરતા તો ઘણું સારું છે મિત્રો, આપણને એક મોકો મળ્યો છે તો એ મોકાનો ફાયદો ઉઠાવીએ. મિત્રો, તમારી જોડે હજુ બે મહિનાનો સમય છે, બે મહિનામાં તો ઘણું બધું કરી શકાય. મિત્રો, ચોવીસ કલાકની અંદર સૂર્ય પણ પૂર્વથી સીધો પૂર્વની અંદર ઉગ્યો હોય તો પશ્ચિમમાં પહોંચી જતો હોય છે. તો આપણી અંદર તો તમે બે મહિનાનો હિસાબ લગાવો, ચોવીસ એક દિવસની અંદર ચોવીસ કલાક હોય એના હિસાબે તમે બે મહિનાનો હિસાબ તો મારો મિત્રો ચૌદસો થી પંદરસો કલાક જેટલો સમય છે તમારી જોડે. મિત્રો, શું ના થાય આટલા સમયની અંદર? બધું જ થાય મિત્રો, પણ તમારે તનતોડ મહેનત કરવી પડશે. મેં જે વાત કરી જીવન મૃત્યુ, એને તમે ફીલ કરો મિત્રો. આ વસ્તુને તમે એના અનુભવમાં લાવો, પ્રેક્ટિકલમાં લાવો તો તમને સમજાશે મિત્રો. અને આમ પણ આપણને જો સમય મળ્યો છે, આપણને એક મોકો મળ્યો છે આપણી જિંદગી બનાવવાનો, આપણી જિંદગી બદલવાનો, તો એનો ચોક્કસ ફાયદો ઉઠાવવો જોઈએ. બીજી બધી જફામાં ના પડવું, જો થશે ના થશે આ ના. મિત્રો, કોઈ પણ માણસ કોઈ વસ્તુ કોઈ વ્યક્તિને સાચા મનથી ચાહે તો એને મેળવી જ શકે છે. મિત્રો, ઓમ શાંતિ ઓમ પિક્ચરનો એક ડાયલોગ છે, અગર કિસી ચીજ કો પૂરી શિદ્દત સે ચાહો તો પૂરી કાયનાત तुम्हें उससे મિલાને મિલ જાએગી. મિત્રો, શું ના થાય જો તમે સાચા મનથી કોઈ વસ્તુને ચાહો તો?
મિત્રો, બ્રહ્માંડની દરેક દરેકે દરેક વસ્તુની અંદર એક પોતાની એક વાઇબ્રેશન છે મિત્રો. જેમ આપણી વાઇબ્રેશન્સ, આપણી ફિલિંગ્સ છે, એવી રીતે બ્રહ્માંડની દરેક વસ્તુની પોતાની એક વાઇબ્રેશન છે. અને આપણી વાઇબ્રેશન્સ અને બ્રહ્માંડની વાઇબ્રેશન્સ જ્યારે મેચ થઈ જાય મિત્રો, ત્યારે સમજી લેજો તમારું કામ થઈ ગયું. હા મિત્રો, એ વાઇબ્રેશન્સ આમ સતત ફરતી જ હોય છે. ક્યારેક આ રીતે આમ અથડાય, આ રીતે આપણી ફિલિંગ્સ સાથે શેર થતી હોય, પણ જ્યારે બંનેની વાઇબ્રેશન્સ મેચ થશે મિત્રો, ત્યારે તમને સક્સેસ મળી જશે. પણ એ ક્યારે મેચ થશે એ કોઈને ખબર નથી મિત્રો. એ એ સમય ક્યારે આવશે એ આપણને કોઈને ખબર નથી. તો આપણે શું કરવાનું? આપણે સતત મેચ કરવાના પ્રયત્નો કરતો રહેવાનું છે. જ્યારે પણ એની વાઇબ્રેશન્સ આપણી વાઇબ્રેશન્સ મેચ થઈ જશે મિત્રો, ત્યારે તો કામ થઈ જ જવાનું છે. પણ આપણને ખબર નથી એટલે આપણે સતત પ્રયત્ન કરતું રહેવાનું છે. આપણી ઘોડા જેવી વાત છે મિત્રો, તો ભાઈ તક છે ને એ ઘોડા જેવી વાત. ઘોડો કેવો આમ કૂદતો કૂદતો આવતો હોય તો આપણે આ રીતે રાહ જોતા હોય કે ઘોડો આવો એટલે હું આમ કૂદકો મારીને બેસી જઈશ. પણ જ્યારે ઘોડો નજીક આવે તમે કૂદકો મારો એટલે ઘોડો આગળ નીકળી જાય. બસ આ તકનું કામ એવું જ છે. તક આવી રીતે ગમે ત્યારે આવશે, તમે જ્યારે કૂદવા જશો ત્યારે તક આગળ નીકળી જશે. તો કરવું શું મિત્રો? કરવાનું એટલું જ છે કે આપણે સતત કૂદકા મારતું રહેવાનું છે. જ્યારે પણ ઘોડો આવશે અને આપણો કૂદકો બંને જો મેચ થઈ ગયું તો આપણે ઓટોમેટિક સફળતા મેળવી લઈશું. મિત્રો, આ જ વસ્તુ દરેક જગ્યાએ લાગુ પડે છે. બ્રહ્માંડની વાઇબ્રેશન્સનું ઉદાહરણ સમજો તો ઘોડાવાળી, તમારે સતત પ્રયત્ન કરતું રહેવાનું છે. જ્યારે યોગ્ય સમય આવશે, જ્યારે બ્રહ્માંડનો સમય અને તમારો સમય મેચ થઈ ગયો, એ દિવસે તમારું કામ થઈ જશે. બીજી વસ્તુ મિત્રો, હવે સમય ખૂબ ઓછો છે. હવે સમયનો બગાડ બિલકુલ ના કરતા. સતત તમારે તૈયારીમાં પૂરેપૂરું ધ્યાન આપવાનું છે. સિલેબસનો એક એક ટોપિક, દરેક સબ્જેક્ટનો એક એક ટોપિક વાઇઝ આપણે તૈયારી કરવાની છે, તો ચોક્કસ સફળતા મળશે જ મિત્રો. મિત્રો, હું જ્યારે તૈયારી કરતો ત્યારે મારું સ્કૂલનું બેકગ્રાઉન્ડ એકદમ નોર્મલ હતું. મને સ્કૂલ જવું ક્યારે ગમ્યું જ નથી. મને સ્કૂલથી બહુ કંટાળો આવતો. હું અગિયાર અગિયારમા ધોરણ પછી ભણવાનું છોડી દીધું મિત્રો. એક વર્ષ મેં મારા પપ્પાની દુકાન હતી તો એમાં કામ કરેલા છે, તો મને થયું કે ભાઈ આ બધું કરવું એના કરતાં તો ભણવું સારું છે. મેં ફરી ભણવાનું શરૂ કર્યું. મેં ફાર્મસી કર્યું, એ પણ છોડી દીધું. બીએસસી ચાલુ કર્યું તો એ પણ છોડી દીધું. અને છેલ્લા મેં પરીક્ષા પાસ કરી. મિત્રો, બધા વિદ્યાર્થી જે વસ્તુ બે કે ત્રણ વાર વાંચીને યાદ રહેતું, એ મારે નવ નવ કે દસ દસ વખત વાંચવું ત્યારે મને યાદ રહેતું. હું દરેક વસ્તુ લખી લખીને તૈયારી કરતો ત્યારે મને યાદ રહેતું. પણ છતાં મેં નક્કી કર્યું કે મારે આ પરીક્ષા પાસ કરવી કરવી અને કરવી જ. મેં પરીક્ષા પાસ કરી લીધી. આમ તમે એ વસ્તુ નક્કી કરો મિત્રો, તમે એ વસ્તુને શિદ્દતથી ચાહો. માણસ ચાહે ને મિત્રો તો બધું જ મેળવી શકે. હા, એટલે કહેવત છે ને, જહાં ચાહે વહી તો અપની રાહ. તમે એમ ચાહો મિત્રો તો ચોક્કસ તમે મેળવી શકશો. તમે એ વસ્તુને ફીલ કરશો ને તો જ ઓટોમેટિક તમારી એક્શન એ પ્રમાણે થશે. ઘણા લોકો એવું વિચારે કે આપણાથી ના થાય, આટલા સમયમાં ક્યાંથી થાય, ના પહોંચી વળાય, ભેગું જ ના થાય, અશક્ય વસ્તુ. મિત્રો, કોઈ પણ વસ્તુ પહેલા એથી કરવી પડે. તમારે પહેલા મનથી કોન્સ્ટેબલ બનવું પડશે કે હા, હું પરીક્ષા પાસ કરી શકું છું. બે મહિનામાં પણ પરીક્ષા પાસ કરી શકાય. જ્યાં સુધી તમે દિમાગથી કોઈ વસ્તુ નક્કી નહીં કરો ત્યાં સુધી કશું જ નહીં થાય. ઉદાહરણ આપીને સમજાવું મિત્રો, તો બહાર વરસાદ પડતો હોય તો વરસાદ કેટલો પડે છે એનો કોઈ જ આધાર નથી, પણ તમે કયું પાત્ર લઈને જાઓ છો ભરવા માટે એનો આધાર છે. જો તમે વાટકી લઈને જશો તો વાટકી જેટલું પાણી આવશે, પણ જો તમે ચમચી લઈને જશો બહાર તો ચમચી જેટલું પાણી આવશે. વરસાદ ફાસ્ટ પડતો હોય તો ઓછો પડતો હોય, એનાથી કોઈ મતલબ નથી. તમે કેટલું પાત્ર લઈને જાઓ છો, તમે કયું વાસણ લઈને જાઓ છો એના ઉપર આધાર છે. એમ તમે કેવા વિચારો રાખો છો, તમે કેટલા ઊંચા વિચારો રાખો છો, કેટલા નીચા વિચારો રાખો છો, એના ઉપર સફળતાનો આધાર છે. માટે વિચારો એકદમ પોઝિટિવ રાખો મિત્રો, પરીક્ષા પાસ કરી જ શકાય. મારી જોડે ટ્રેનિંગમાં પણ એવા ઘણા મિત્રો હતા જે છેલ્લા દોઢ દોઢ મહિનાની અંદર પણ પરીક્ષાની તૈયારી શરૂ કરી હતી અને પરીક્ષા પાસ કરી અત્યારે સર્વિસ કરી રહ્યા છે. બધાને સાત સાત આઠ આઠ વર્ષની સર્વિસ થઈ ગઈ મિત્રો. તમને પણ એ જ કહીશ કે બે મહિનાનો સમય કંઈ ઓછો નથી, એકદમ સ્માર્ટ તૈયારી કરવી પડશે. યોગ્ય આયોજનથી તૈયારી કરશો તો પરીક્ષા પાસ કરી શકાય. મિત્રો, હવે બે મહિનાની અંદર કેવી રીતે તૈયારી કરવી, કયા વિષયને કેટલું વાંચવું, કયો વિષયને કયો ટોપિક છોડી દેવો, કયા ટોપિકને પકડવો, કેવી રીતે ચાલવું, એ તમામ વિષય એક વીડિયો બનાવીને તમને સમજાવીશ. બસ તમે એકવાર નક્કી કરો, પરીક્ષાને પૂરેપૂરા મનથી ચાહો, પરીક્ષા પાસ કરી જ શકાય છે. ઘણા વિદ્યાર્થીઓએ ભૂતકાળમાં કરેલી છે અને તમારે પણ ખૂબ ઓછો સમય હોવા છતાં પણ તૈયારી શરૂ કરી પરીક્ષા પાસ કરવાની છે. બસ આ જ કહીશ મિત્રો, મેં જે પણ સ્ટોરી કીધી એમ ધ્યાન રાખજો, આ જીવન અને મૃત્યુનો સવાલ છે. જ્યારે પણ તમને એવું લાગે નહીં થાય ત્યારે આંખો બંધ કરો અને આ વાતને ફીલ કરો કે શું મારું મૃત્યુ હોય અને મારા જીવનના છેલ્લા બે મહિના વધ્યા હોય તો એમાં પણ હું આ કાર્ય ના કરી શકું? તો મિત્રો ઓટોમેટિક એક એનર્જી મળશે તમને અને ઓટોમેટિક શું વાંચવું, ક્યાંથી વાંચવું, કેવી રીતે વાંચવું, આ બધું સમજાશે. બસ એ જ કહીશ મિત્રો, બે મહિનામાં પણ પરીક્ષા પાસ કરી શકાય. એનું યોગ્ય આયોજન જુઓ, સ્માર્ટ તૈયારી જુઓ, કેવી રીતે વાંચવું, કેટલા ટોપિક વાંચવું એ નેક્સ્ટ વિડીયોમાં હું તમને સમજાવીશ, તો એના આપણને ખ્યાલ આવી જશે. બસ મહેનત કરતા રહો, તનતોડ મહેનત કરો, રાત દિવસ એક કરો મિત્રો. ચોવીસ કલાકની અંદરથી છવ્વીસ કલાક મહેનત કરવાની આપણે તાકાત હોવી જોઈએ, ત્યારે પરીક્ષા પાસ કરી શકાય. જય હિન્દ, જય ભારત.